જો ગાઈઝ, આ આપણા સ્ટેજની તૈયારી થઈ રહી છે. સાંજે આપણે garba લેવાના છે એટલે તો જો આ એનું બધું ડેકોરેશન ને બધું થાય છે. આપણે આવી ગયા છે, જો આ માંડવા નાખ્યા છે ત્યાં. તો આપણા લગ્નના મંડપ બધું થાય છે હજી. આ છે અમારી જ્ઞાતિની વાડી ને આ જો મસ્ત મજાની શણગારી દીધી છે. અહીંયા મંદિર છે આપણે સત્યનારાયણ ભગવાનનું. તો જો આજે આ બધું ડેકોરેશનનું કામકાજ ચાલુ છે. જો આ ખુરશી બુરશી આવી ગઈ. આપણા કાકા જો એટલા બધા શોખીન છે ને આપણા વિડીયોમાં આવવાના. જો આ બધા છે એટલા બધા કામમાં લાગ્યા છે ને. કેમ રમા કાકા, સારું ને?
અરે રેડી છે. અરે ધુબાકા ને રાતે ડિસ્કો કરવાનો.
જો અહીંયા આ બધી સાફ સફાઈ થઈ છે. હું આવીશ, મેં કીધું ચાલો આપણે લઈ લઈએ શૂટિંગ થોડુંક. આવી ગયા છે ઘરે ને અહીંયા જો આ બધું ઢોલ ને બધું વાગે. રાજાભાઈ છે તૈયાર થઈ ગયા છે garba લેવા માટે. આનંદ. હે ગાઈસ, તો આજે છે આપણે garba. મમ્મી આમ જો જો મમ્મી, અહીંયા થોડો પ્રકાશનો પ્રોબ્લેમ છે. તો મમ્મી રેડી થઈ ગયા છે, હું ઓલમોસ્ટ રેડી થઈ ગઈ છું. ને જોજો વિડીયો, તમને મજા આવશે જોવાની. હાલો કરો ચાલો. હા, મારા ભાભી જો. ઓકે, હાલો. અહીંયા છે એકદમ જોરદાર આ વરરાજાની તૈયારી થાય છે. ઘોડી ઉપર બેસવાની છે. આ ઘણી બધા ઘોડા આપણે લઈ આવ્યા છીએ. આમ બીજો મને ક્યાંક બ્લોગ બને.
ભાઈ, અમારું લેજો.
બધા આવી ગયા કે?
બધા એ બાર ઊભી ઊભા આમ પેલા આમે ગોતરા હું ડાક તો લાગતો.
સારું કે એટલે આવી ગયા.
એ ઓલો કાર્ડ તો ખરા. કેમ? હવે તો નો
એ ઓલી છોકરીને કરો.
તે કેમ જાય?
નીર તાર ભાઈને લઈએ.
કેવો છે બધામાં?
તો ગાઈસ, આપણે આ સ્કૂલમાંથી લાવ્યા છે બાળકોને એક પરફોર્મન્સ કરવા માટે. આપણે 10 મિનિટનો બ્રેક લીધો છે અત્યારે, પણ એ લોકો હવે પરફોર્મન્સ કરવાના છે, તો આપણે બધા જોશું એને.
When star falls into the sky, the summer was alive, going to the end of time. I can see the deadlight, eyes were perfectly. Is it really the end? Just like a stranger, so far away from me. You said you're running for me, but I managed for our story. Baby, don't be sorry for me, 'cause it's just a perfect story. You said you're running for me, but I managed for our story. Baby, don't be sorry for me, 'cause it's just a perfect story.
ત્યાં જો આપણે કેવલબેન ને શિલ્પાબેન ને કિરણબેન ને બધા dance કરવાના છે. તો જો અમને ત્રણેયને અહીંયા બેસાડી દીધા છે અને આપણે એને જોવાના છે. એટલે ત્રણેય બેસીને dance કરીએ અહીંયા. બાજુ કાંઈક વધારે સારી લાગુ છું નહીં?
કેમ લાગે?
When star falls into the sky, the summer was alive, going to the end of time. I can see the deadlight, eyes were perfectly. Is this really the end? Just like a stranger, so far away from me. You said you're running for me, but I For story, baby, don't be sorry for me. 'Cause it's just perfect story. You said you were running for me, but I managed for story. Baby, don't be sorry for me. 'Cause it's just perfect story. You said you were running for me, but I managed for story. Baby, don't be sorry for me. 'Cause it's just perfect story. You said you were running for me, but I managed for story. Baby, don't be sorry for me. 'Cause it's just perfect story. The summer was alive, going to the end of time. I can see the deadline. Eyes were perfect. Is it really the end? Just like a stranger, so far away from me. You said you were running for me, but I managed for story. Baby, don't be sorry for me. 'Cause it's just perfect story. You said you were running for me, but I managed for story. Baby, don't be sorry for me. 'Cause it's just perfect story.
અહીંયા દાંડિયા રાસ શરૂ છે અને આ બધા લોકો નાસ્તો કરે છે. આ છે અમારા ભોળા દાદા, આ છે અમારા પપ્પા. ચા પાણી નાસ્તાનો બ્રેક પડ્યો છે. આ ભાઈ પાણી પીવે છે. આ છે અમારા સ્પેશિયલ ભોળા દાદા જાત્રાવાળા. આ છે અમારા બંને બહેનો અને અમારા વરાજાભાઈ નાસ્તો કરી રહ્યા છે. આ છે અંબાઈ સાહેબ. આ છે વરાજા અને આ અમારા જીજુ.
અત્યારે આપણે છે નાસ્તાનો બ્રેક પીરિયડ છે. પૌવા બટેટા છે, નાસ્તા લઈને છે. એ આ હેરસ્ટાઈલ દેખાઈ ગઈ મારી તો.
જો આપણા ભાઈઓ છે નાસ્તો વેચે છે ને જો આપણો નાસ્તો છે એ આવી ગયો છે. યુ, ચાલો આપણે નાસ્તો કરી લઈએ. ઘોડી ઉપર બધા બેસી ગયા છે. આપણા બે ભાઈઓ છે આ જો. આપણા પપ્પા.
नव रंगली दाई देखी, नव दर्शन देखी। ओ जैसी तू है वैसी रहना, जग घूमिया थारे जैसा ना कोई, जग घूमिया थारे जैसा ना कोई, जग घूमिया थारे जैसा ना कोई, जग घूमिया थारे जैसा ना कोई।
तेरा मेरा मिलना दस्तूर है, तेरे मेरे में नूर है, मैं हूँ सुना एक ख्वाब सो महसूस तू। ओ करम खुदाया है, तुझे मुझसे मिलाया है, तुझ पे मर के ही तो मुझे जीना आया है। ओ तेरे संग यारा कुछ रंग बहारा, मुराद निभाई તારું ઝુમકડું રે. હા, મથુરાને માર્ગે શામળિયાજી રે.
Garba લઈ લે.
ઇંગ્લિશમાં બોલે અંકલ, ગુજરાતીમાં બોલે કાકા.
જો garba લઈને બધા. જો ગાઈસ, અમે ઘરે આવી ગયા છીએ અને આ જો કોચે માર દીકરો. અરે અરે અરે, ક્યાં બધા ગયા તા? હે કચી? ઓ my કચી.
ઓ ચકુલો આવ્યો.
હવે જો બધા garba લઈને થઈ ગયા છે, આવી ગયા છે ઘરે. ગાઈસ, અત્યારે વાગી ગયા છે 2 અને હવે સુઈ જઈએ થોડી વાર, કેમ કે વહેલા 4 વાગે જાગવાનું છે. તો બસ, મારા વિડીયો જો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરજો. અને હા, લાઈક કરવાનું ના ભૂલતા. બાય.